પ્રકરણ સાત, ભાડજની પોળનું અંધારું માઇનસ આવૃત્તિ બે. Press house, Ahmedabad. Press હાઉસના જૂના દરવાજા પરનો ધીમો અને વ્યવસ્થિત ખટખટાવવાનો અવાજ ઘોર અંધારામાં પણ સ્પષ્ટપણે ગુંજતો હતો. આર્યનના હાથમાં રહેલી સમયદર્શિકાના પાના ધ્રૂજતા હતા, જાણે તે ડાયરી પણ આવનારા ભયથી પરિચિત હોય. કોણ છે? આર્યને ધીમા છતાં મક્કમ અવાજે પૂછ્યું. જવાબમાં કોઈ અવાજ ન આવ્યો, પણ દરવાજા નીચેની સાંકડી ફાંટમાંથી એક કાગળનો નાનો વીંટો સરકાવવામાં આવ્યો. આર્યને વીંટો ઉપાડ્યો. તે એક હાથથી દોરેલો અત્યંત ચોકસાઈભર્યો નકશો હતો, ભાડજની પોળનું લેઆઉટ, જેમાં જૂના શિવાલય સુધી પહોંચવાનો ગુપ્ત માર્ગ દર્શાવેલો હતો. તેની બાજુમાં વિશાખાના હસ્તાક્ષરમાં લખેલું હતું, શિકાર આજે રાત્રે છે, પૂનમે નહીં. સમયદર્શિકાનું રક્ષણ કરો. શિવાલયની પશ્ચિમ દિવાલ પાસેની સાતમી મૂર્તિ ગુપ્ત માર્ગ ખોલશે. મેં તમને જોયા નથી. વિશાખા. બંનેને વિશ્વાસ થઈ ગયો. વિશાખા તેમની સહાયક હતી. તે આપણી રાહ જોતી હતી. ડિમ્પલે ઉતાવળમાં પોતાનો કેમેરા બેગમાં મૂક્યો. તેના પિતાને ખબર ન પડે તે રીતે તેણે આપણને મદદ કરી છે. આર્યને તાત્કાલિક પોતાનો મોબાઈલ ચેક કર્યો. ઇન્ટરનેટ કનેક્શન અને જીપીએસ કામ નહોતું કરતું. કાનૂનીના જાળમાંથી બહાર નીકળવું પડશે. ભાડજની પોળ. ભાડજની પોળ, જાળ અને મૌન. રાત્રિના બે વાગ્યા હતા. જૂના અમદાવાદની ભાડજની પોળમાં વીજળીના લેમ્પનો પીળો પ્રકાશ પણ અંધારાને ભેદી શકતો નહોતો. અહીંની ગલીઓ એટલી સાંકડી હતી કે ઉપરના માળના પાડોશીઓ હાથ મિલાવી શકે. હવામાં ધૂળ, અગરબત્તીની સુગંધ અને જૂના લાકડાની વાસ હતી. આર્યન અને ડિમ્પલ વિશાખાના નકશા પર સંપૂર્ણ આધાર રાખીને આગળ વધ્યા. દરેક વળાંક, દરેક જૂનું મકાન અને દરેક ચબૂતરો તેમને ભયની નવી ઊંડાઈમાં ધકેલતા હતા. આ પોળ, જે દિવસના પ્રકાશમાં શાંત લાગતી હતી, તે રાત્રે એક ગુપ્ત સમાજની પ્રતીક્ષા કરતી કબ્રસ્તાન જેવી લાગતી હતી. અડધા કલાકના સંઘર્ષ પછી તેઓ પોળના એકદમ અંદરના ભાગમાં આવેલા જૂના શિવાલય પાસે પહોંચ્યા. શિવાલયની દિવાલો લીલ અને ધૂળથી ઢંકાયેલી હતી. પ્રવેશદ્વાર પર મોટું તાળું લટકતું હતું, જે સૂચવતું હતું કે મંદિર બંધ છે. આગળનો માર્ગ ક્યાં છે, આર્યન? ડિમ્પલે ધીમા અવાજે પૂછ્યું. નકશા મુજબ તેમને મંદિરની પશ્ચિમ દિવાલની આસપાસ જવું પડ્યું, જ્યાં એક નાનું તૂટેલું ધર્મશાળાનું મકાન હતું. ધર્મશાળાની પાછળ એક પથ્થરની દિવાલ હતી, જેના પર વિવિધ દેવી દેવતાઓની મૂર્તિઓ કોતરેલી હતી, જે સમયના પ્રભાવ હેઠળ ખવાઈ ગઈ હતી. સાતમી મૂર્તિ. આર્યને ગણતરી શરૂ કરી. એક, બે, ત્રણ, છ, સાત. સાતમી મૂર્તિ ભગવાન ગણેશની હતી, જે અન્ય મૂર્તિઓ કરતાં થોડી વધારે કાળી પડી ગઈ હતી. આર્યને સમયદર્શિકામાંથી કોડની ગણતરી યાદ કરી. શાંતિ ત્રણનું પગથિયું. તેને કાનૂનીની તલવાર તો નહોતી મળી, પણ વિજયભાઈએ આપેલો એક નાનકડો નક્કર પિત્તળનો કટકો તેની પાસે હતો. તેણે કાળજીપૂર્વક પિત્તળના કટકાને ગણેશની મૂર્તિની આંખો પર દબાવ્યો. ખડડડ. પથ્થર ઘસાવવાનો ધીમો, ઊંડો અવાજ આવ્યો.
મૂર્તિની નીચેની પથ્થરની જમીન ધીમેથી ધસી ગઈ અને નીચે એક ઊંડો, અંધારો ભૂગર્ભ માર્ગ ખુલી ગયો. અંદરથી મંદિરોમાં વપરાતી કામયાબ અગરબત્તીની તીવ્ર સુગંધ અને સાથે લોહીની હળવી વાસ આવી રહી હતી. શિવાલયનું ભૂતળ, કાનૂનીનો યજ્ઞ. આર્યન અને ડિમ્પલ ભૂગર્ભ માર્ગમાં પ્રવેશ્યા. માર્ગ નીચેની તરફ જતો હતો. થોડી જ વારમાં તેઓ એક મોટા ગોળાકાર ખંડમાં પહોંચ્યા. ખંડની વચ્ચે એક ઊંચો, નાગ દેવતાનું પ્રતીક ધરાવતો પથ્થરનો વેદી ઓલ્ટર હતો. વેદી પર પિત્તળના વાસણો, ગુલાબના ફૂલો અને ધૂપના વાદળો છવાયેલા હતા. આસપાસ આઠ કાળા ઝભ્ભા પહેરેલા પુરુષો અને સ્ત્રીઓ ઊભા હતા. આ કાનૂનીના આઠેય શાખાઓના વડા હતા. તેમના ચહેરા કાળા વસ્ત્રોથી ઢંકાયેલા હતા, જેથી તેમની ઓળખ છતી ન થાય. અને ખંડના કેન્દ્રમાં ડેપ્યુટી મેયર અનિલ દેસાઈ સફેદ વસ્ત્રોમાં સજ્જ ઊભા હતા. તેમના હાથમાં કાનૂનીની તલવાર હતી, જે ચાંદીના પ્રકાશમાં ચમકતી હતી. દેસાઈના ચહેરા પર હવે કોઈ સ્મિત નહોતું, માત્ર શક્તિની ભૂખ અને તીવ્રતા હતી. તેમની સામે પથ્થરના સ્તંભ સાથે બે વ્યક્તિઓને સાંકળો વડે બાંધેલા હતા. પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસ, અત્યંત નબળા, પણ તેમની આંખોમાં જ્યોત હજી જીવંત હતી. અને તેમની બાજુમાં મૃણાલી, ડિમ્પલની બહેન. તે મૂર્છાવસ્થામાં હતી, પણ તેના કપાળ પર આઠ કમળવાળા લોકેટની ડિઝાઇનનું નાનકડું રક્તનું નિશાન હતું. ડિમ્પલે પોતાનો હાથ મોં પર દબાવી દીધો, જેથી તે ચીસ ન પાડી ઉઠે. તેની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. અનિલ દેસાઈએ ઊંડો શ્વાસ લીધો અને પોતાનું ભાષણ શરૂ કર્યું. તેમનો અવાજ ખંડમાં ગુંજતો હતો. કાનૂનીના વડાઓ, રત્નકાંત શાસ્ત્રીના ગુપ્ત પુરાણનું અંતિમ સત્ય આજે અહીં પ્રસ્થાપિત થશે. પ્રોફેસર વ્યાસે તેમના જીવનમાં જે જ્ઞાન એકત્રિત કર્યું, તે જ્ઞાનનો ઉપયોગ હવે અમદાવાદ શહેરની નવી સત્તા માટે થશે. પ્રોફેસરની પુત્રીનું રક્ત, જે કાનૂનીના જ્ઞાનથી સિંચાયેલું છે, તે આઠમા દરવાજાની સીલ તોડશે અને પછી અમદાવાદની સત્તા સદીઓ સુધી આપણા હાથમાં રહેશે. દેસાઈએ કાનૂનીની તલવાર હવામાં ઊંચી કરી. પ્રોફેસર અનિરુદ્ધ વ્યાસ, તમારી સમયદર્શિકામાં છુપાયેલો કોડ કહો. આઠમા દરવાજાનું અંતિમ સત્ય કહો. પ્રોફેસરે નબળા અવાજે જવાબ આપ્યો, સત્ય મૃત્યુમાં નથી, અનિલ. તે મુક્તિમાં છે. તે કોડ મેં ક્યારેય ડાયરીમાં લખ્યો નથી. તે કોડ મારા મગજમાં છે. દેસાઈના ચહેરા પર ગુસ્સો આવ્યો. તેમણે કાનૂનીની તલવાર પ્રોફેસર તરફ તાકી. આર્યનને ખબર પડી ગઈ. હવે સમય નહોતો. પ્રોફેસર, રોકાઈ જાઓ. સત્યનું બલિદાન ન આપો. આર્યને બૂમ પાડી, અંધારામાંથી બહાર નીકળીને. આર્યન અને ડિમ્પલ અચાનક ખંડની લાઇટના પ્રકાશમાં આવી ગયા. અનિલ દેસાઈએ તલવાર નીચે કરી અને તેમના ચહેરા પર એક ભયાનક વિજયી સ્મિત આવ્યું. આર્યન શુક્લ, સમકાલીન સત્યનો પત્રકાર અને પ્રોફેસર વ્યાસની બીજી પુત્રી ડિમ્પલ, તમારું સ્વાગત છે. મને ખબર હતી કે તમે આવશો. તમે આ જાળમાંથી ક્યારેય બચી નહીં શકો. દેસાઈએ કાળા વસ્ત્રોમાં છુપાયેલા પોતાના અંગરક્ષક પડછાયા તરફ ઇશારો કર્યો. કાનૂનીનો યજ્ઞ.
હવે શરૂ થાય છે. બંનેને પકડો. શું આર્યન અને ડિમ્પલ હવે કાનૂનીના મુખ્ય શિકારીના હાથમાંથી બચી શકશે? પ્રોફેસર વ્યાસના મગજમાં છુપાયેલો આઠમા દરવાજાનો અંતિમ કોડ શું છે અને મૃણાલીને કઈ રીતે બચાવવી? ક્રમશઃ.